પાલનપુરના શ્રી કંથેરીયા હનુમાન મંદિરમાં ચુમ્માળીસમો હનુમાન જન્મોત્સવ યોજાયો હતો. પાલનપુરના કંથેરીયા હનુમાન મંદિર ખાતે હનુમાન જયંતિની ઉજવણી કરાઈ હતી, જે નિમિત્તે હનુમાન દાદાનો હવન યોજવામાં આવ્યો હતો, જેમાં વિશ્વ શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી. આજે હનુમાન જયંતિની પાલનપુર ખાતે ઉત્સાહભેર ઉજવણી કરાઈ હતી. હનુમાનજીના મંદિરોમાં આજે વિશેષ હવન સહિતની પૂજા આરાધના કરવામાં આવે છે, જેમાં છેલ્લા ચુમ્માળીસ વર્ષથી શહેરના કંથેરીયા હનુમાનજીના મંદિરે હવન યોજવામાં આવે છે. ત્યારે આજે હનુમાન જયંતિ નિમિત્તે પણ વિશ્વ શાંતિ માટે પ્રાર્થના કરાઈ હતી. હનુમાન જયંતિ નિમિત્તે હવન, ભંડારો અને સંતવાણી કાર્યક્રમ યોજવામાં આવ્યા છે.
કંથરિયા હનુમાનજી મહારાજ કી. એ સ્વયંભૂ કંથરિયા હનુમાન છે. શનિવાર મંગળવાર આખું શહેર દર્શન કરવા આવે. આજે ચુમ્માલીસમો હનુમાનજીનો જન્મ ઉત્સવ છે. બપોરના સંતોનો ભંડારો છે. પછી વીસ પચીસ હજાર આદમી માણનો ભંડારો છે. સાંજે સંતવાણી છે. પત્રકાર પત્રકાર ભાઈઓ દ્વારા આ સંદેશો આખા દેશને મળે. આ તાલિબ નમ તાલિબ નવાબ સાહેબને બનાવેલું છે, તાલિબ મોહમ્મદ ખાન સાહેબને બનાવેલું છે. એ પણ હંમેશાના બાળકોને પરિવારને લઈને આવતા, દર્શન કરતા. અને આજે એકસો વીસ વર્ષ થયા મંદિરને. ખૂબ દૂર દૂરથી લોકો દર્શન કરવા આવે છે. હર સાલ હનુમાન જયંતિનો જન્મ ઉત્સવ ઉજવીએ છીએ. આ ચુમ્માલીસમો હનુમાનજીની જન્મોત્સવ છે. તો હમણાં ભંડારો શરૂ થશે ત્રણ વાગ્યા સુધી. પછી શહેરમાં રામ લક્ષ્મણ જાનકીની ઝાંખી નીકળશે. સાંજે સંતવાણી થશે. બોલ કંથરિયા હનુમાનજી મહારાજ.
સ્વયંભૂ પ્રગટ થયેલા કંથેરીયા હનુમાન મંદિરમાં દર મંગળવારે અને શનિવારે ભક્તોની ભીડ જામે છે. દાદા લોકોની મનોકામના પૂર્ણ કરતા હોય આસ્થાનું કેન્દ્ર બન્યું છે.
આજે હનુમાન જયંતિનો દિવસ છે. કંથેરિયા હનુમાન ધામમાં હનુમાનજીની મૂર્તિ સ્વયંભૂ પ્રગટ થયેલી છે. આજે અમે હનુમાન હનુમાનજીનો જન્મોત્સવ મનાવીએ છીએ અને પબ્લિક પાલનપુર શહેરની અને આજુબાજુની પબ્લિક દર શનિવારે અને દર મંગળવારે અહીંયા દર્શને આવે છે. મંગળવારના દિવસે પાન લાડુ ચડાવે છે, એમના મનની બધી મનોકામના પૂરી થાય છે. અને આજે જન્મોત્સવના દિવસે અહીંયા અસંખ્ય સંખ્યામાં પબ્લિક આવે છે દર્શન કરવા અને ભોજન પ્રસાદ લે છે.